નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને સરસ મજાના નવી રીતે ડિઝાઇન કરેલા કેલિગ્રાફીવાળા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ આપવાનો છું. આ પહેલાં પણ મેં ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટના ઘણા વિડીયા બનાવેલા છે. તો આપણે જે ગુજરાતી ફોન્ટની ડિઝાઇન કરી અને કેલિગ્રાફીમાં કન્વર્ટ કરીએ છીએ તેના ઘણા વિડીયા આપણી ચેનલ ઉપર મળી રહેશે. તો જે મિત્રો નવા આવ્યા હોય તે મિત્રો જઈને જોઈ શકે છે. દોસ્તો, આ કેલિગ્રાફીવાળા ફોન્ટને ડાઉનલોડ કરવા માટે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પરંતુ તેની ઉપર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ તમને વિડીયોના અલગ અલગ ભાગમાં બોલીને બતાવવામાં આવશે, જેથી કરી વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે. અને જે મિત્રો અહીંથી પાસવર્ડ જાણી અને કોમેન્ટ બોક્સની અંદર પાસવર્ડને ટાઈપ કરે છે તે મિત્રોને હું કહેવા માંગીશ કે મિત્રો, જે મિત્રનો કોમેન્ટ બોક્સની અંદર પાસવર્ડ દેખાશે તે મિત્રને હું આપણી ચેનલ ઉપરથી કાયમિક માટે હાઈડ કરી દઈશ, જેથી કરી જે પણ મિત્રએ અહીંથી પાસવર્ડ મેળવી અને સીધા ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ફોન્ટ તમારે ડાઉનલોડ કરી લેવાના છે અને તમારા પર્સનલ કામ માટે તમે આ ફોન્ટને યુઝ કરી શકો છો. તો કેલિગ્રાફીનો પહેલો પાસવર્ડ છે 3, ગુજરાતીમાં કહીએ તો 3. આગળના પાસવર્ડને જાણવા માટે વિડીયોને જોતા રહો. દોસ્તો, આ કેલિગ્રાફીવાળા ફોન્ટ ડાઉનલોડ કરવા બહુ સરળ જ છે અને સરળ રીતે ડાઉનલોડ થઈ જાય છે, પરંતુ ઘણા મિત્રોને અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમો જોવા મળતા હોય છે. તો આ વિડીયોની અંદર હું તમને પરફેક્ટ રીતે ડાઉનલોડ કરવા અને કઈ રીતે પાસવર્ડ નાખી અને ઇન્સ્ટોલ કરવા તે તમામ માહિતી આપીશ. તો ચાલો દોસ્તો, જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને બતાવીશ કે કઈ રીતે તમારે આ ફોન્ટને ડાઉનલોડ કરવાના રહેશે. તો સૌથી પહેલાં તમારે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેની ઉપર જઈ અને ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેશે. અહીંયાથી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જ્યારે સ્ક્રોલ કરશો એટલે નીચે અમુક સેકન્ડો ચાલતી હશે. જ્યાં સુધી સેકન્ડો પૂરી ના થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. ત્યારબાદ જ્યારે પણ સેકન્ડો પૂરી થઈ જશે એટલે તમને ડાઉનલોડ નાઉનું એક બટન જોવા મળશે. હવે તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર જેટલા પણ ઈમેલ આઈડી હશે તે તમામ ઈમેલ આઈડી તમારી સામે આવી જશે. તો તમે કોઈ પણ એક ઈમેલને સિલેક્ટ કરી અને અહીંયાથી ઓકે કરી દેવાનું છે. જ્યારે તમે ઓકે કરશો એટલે થોડીવાર રાહ જોઈ અને નીચે તમારે આવા ઓપ્શન આવે તો અહીંયા ગભરાવાની જરૂર નથી, પરંતુ ઘણા મિત્રોની અંદર અહીંયા જે વીએન એડિટરની એપ્લિકેશન છે તે એપ્લિકેશન ડાઉનલોડ હોય છે, ઇન્સ્ટોલ હોય છે, એટલા માટે ઘણીવાર જ્યારે પણ તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને વીએન એપ્લિકેશન ઉપર લઈ જશે. એટલે આ પ્રકારના પ્રોબ્લેમો ઘણી રીતે આવતા હોય છે. પરંતુ તમારે આ ફોન્ટ ડાઉનલોડ કરવા માટે અને તેને ઇન્સ્ટોલ કરવા માટે ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશનની જરૂર પડશે, જે અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશન. તો આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપર મળી રહેશે. પહેલાં એને ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી લેવાની છે, તેને ઓપન કરવાની જરૂર નથી. જ્યારે તમે ડાઉનલોડ નાઉના બટન ઉપર ક્લિક કરશો તો તમારી સામે આ ઓપ્શન જોવા મળશે. તો તમારે ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ઘણીવાર દોસ્તો એવું થતું હોય છે કે જ્યારે તમે ડાઉનલોડ નાઉના બટન ઉપર ક્લિક કરો છો અને તમને જે પણ ઈમેલ આઈડી ઉપર સિલેક્ટ કરીને ઓકે કરો છો તો તમને ગૂગલ ડ્રાઈવની ફાઇલ ઉપર રીડાયરેક્ટ કરે છે. ત્યારે તમારી સામે જેટલા પણ ફોન્ટ આ રીતે આવે છે તો તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કોઈ રિસ્પોન્સ જોવા મળશે નહીં, પરંતુ કોપી ફાઇલ નેમ જોવા મળશે. મોબાઈલમાં પણ આ જ સેમ પ્રોસેસ જોવા મળતી હોય છે. તો અહીંયા તમારે કરવાનું શું છે, ઉપર જે ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે એક બીજા પેજ ઉપર તમને લઈ જઈ અને આ ફોન્ટ અહીંયા જોઈ શકો છો ઉપર ડાઉનલોડ થઈ ગયા છે. અહીંયા હું ફાઇલમાં જઈ ડાઉનલોડના ઓપ્શન ઉપર જઈશું તો અહીંયા તમને જોવા મળશે કે આ ફોન્ટ ડાઉનલોડ થઈ ગયા છે, 34 કેલિગ્રાફીવાળા ફોન્ટ. અને જો તમારે ગૂગલ ડ્રાઈવની ફાઇલ ઉપર ના લઈ જાય અને તમારી સામે આવું ઓપ્શન દેખાય તો તમારે ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશન હશે તેની અંદર તમારા બધા જ ફોન્ટ શો થઈ જશે, પરંતુ આની ઉપર હજી લોક લગાવેલો છે, મતલબ પાસવર્ડ લગાવેલો છે. તો પાસવર્ડ તમારે પૂરેપૂરો જાણવાનો છે, ત્યારબાદ જ ફોન્ટ ડાઉનલોડ કરવાના રહેશે. ત્યારબાદ અહીંયાથી થ્રી ડોટનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ઉપર લખેલું હશે મલ્ટી સિલેક્ટ, તેના ઉપર એકવાર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઉપર જે ડબલ એરો આપેલો હોય છે તેની ઉપર ક્લિક કરી ઉપર ઓલ સિલેક્ટનું બટન જે આપેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે બધા જ ફોન્ટ સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ નીચે રાઇટનો એરો આપેલો છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારે એક નાનું તીર આવશે, ફરી તીર ઉપર ક્લિક કરવાનું છે. તીર ઉપર જ્યારે ક્લિક કરશો એટલે તમારી સામે તમારા સ્ટોરેજના જેટલા પણ ફોલ્ડરો હશે તે તમારી સામે આવી જશે. તો તમે કોઈ પણ એક ફોલ્ડરની અંદર તમારે જ્યાં તમારા ફોન્ટને ઇન્સ્ટોલ કરવા છે તે જગ્યા ઉપર તમારે જવાનું છે, અથવા તો કોઈ પણ એક નવું ફોલ્ડર ક્રિએટ કરી લેવાનું છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા હું કોઈ બી એક ફોલ્ડર લઉં છું. અહીંયાથી જે ફોલ્ડરને સિલેક્ટ કરો છો ત્યારે તમારે નીચે જે અહીંયા ડાઉન તીરનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે પાસવર્ડ માગશે. તો તમારે જે પણ વિડીયોની અંદર પાસવર્ડ બતાવવામાં આવે છે તે પાસવર્ડને તમારે અહીંયા આવી ટાઈપ કરવાનો રહેશે. જ્યારે તમે પાસવર્ડ ટાઈપ કરી અને ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોન્ટ તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થઈ જશે. પછી જે પણ એપ્લિકેશન હોય તેની અંદર તમારે યુઝ કરવા હોય તો ત્યાં જઈ તમે તેને એડ કરી શકો છો. તો આ રીતે તમે આ ફોન્ટને અહીંથી ડાઉનલોડ કરી શકો છો. હવે કેલિગ્રાફીનો લાસ્ટ પાસવર્ડ છે 4, ગુજરાતીમાં કહીએ તો 4. આ વિડીયોની અંદર મેં ફક્ત બે સ્ટેપની અંદર તમને પાસવર્ડ કીધો છે. જો તમને પાસવર્ડ યાદ ના રહ્યો હોય તો તમે ફરીવાર વિડીયો જોઈ શકો છો. ફક્ત બે અંકોનો જ પાસવર્ડ છે. તો આ બંને અંકને અહીંયાથી જાણી અને તમે આ કેલિગ્રાફીવાળા ફોન્ટને આસાનીથી તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.